પારડી પાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર એકના ભાજપ ઉમેદવાર ચૂંટણી પ્રચારનો પ્રારંભ. ડોર ટુ ડોર ચૂંટણીના પ્રચાર માટે મિત્રો અને કાર્યકર્તાઓ ભાજપ ઉમેદવાર સાથે સેંકડો સંખ્યામાં પ્રચારમાં જોડાયા. પારડી નગરપાલિકાની ચૂંટણી પ્રચારના પડઘા પડ્યા હશે ત્યારે ભાજપ, કોંગ્રેસ, અપક્ષ દરેક ઉમેદવારો જીતવા માટે પોતાના પ્રચાર માટે ડોર ટુ ડોર મતદારોને સંપર્ક કરવા લાગી પડ્યા છે. ત્યારે પારડી વોર્ડ નંબર એકમાં ભાજપ ઉમેદવાર પોતાના ચૂંટણી પ્રચારની શરૂઆત ગુરુવારે સાંજે ગામમાં આવેલ મંદિરમાં આશીર્વાદ પ્રાપ્ત કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. અહીં ભાજપના ઉમેદવાર યુવાનો, યુવતીઓ, વડીલો સૌએ ભેગા મળી મોટી સંખ્યામાં ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો હતો. ગુરુવારે સાંજે પારડી વોર્ડ નંબર એકમાં આવેલ નૂતનનગર વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મતદારોના જણાવ્યા પ્રમાણે બધા સાથે મળીને ભાજપ પેનલ જીતાડવાનો પ્રયત્ન કરીશું અને વિજેતા થયા બાદ ગામના વિકાસના કાર્યો કરીશું. ચૂંટણી પ્રચાર માટે ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. મતદારો, ભાઈઓ, વડીલો, યુવા, યુવતી વગેરે ગતરોજ સાંજે ચૂંટણીના પ્રચારમાં જોડાયા હતા.
આ નંબર આપણે ત્રણ ચાર પાંચ છ સાથે જ છે, હા ને? આ બધાની સામે ભૂરું બટન હશે ને તે તમારે દબાવવાનું છે, છેલ્લે પીળું બટન દબાવવાનું.
ત્રણ ચાર પાંચ ખબર જ છે.
હા, તમને સારું લાગે તમને.
છે ભાઈ, આ બાકી બધા ઘર બંધ છે આજુબાજુના, એટલે અહીંયા પ્રયાસ નહીં કરતા તમે. એટલે આગળ જાઓ સીધા તમે હવે.
પ્રચાર અમારો પૂરજોશમાં ચાલુ છે. આજે નૂતનનગર સોસાયટીમાં ફરીએ છીએ ને આવતા દિવસોમાં પણ અમે પૂરજોશમાં પ્રચાર ચાલુ કરીશું અને ચારે ચાર સીટ અમે જીતવાની.
પૂરેપૂરી અમે કોશિશ કરીશું અને જીતી જ જવાના છે. પ્રતિસાદ ખૂબ સારો છે. ઘણા લોકોનું અહીંયા કામ થયું છે ને એ પ્રમાણે અમને લોકો પ્રોત્સાહિત પણ કરી રહ્યા છે, ફરવા માટે સાથે ફરી રહ્યા છે. આગામી દિવસોમાં અમે દરેક એરિયામાં ઘરે ઘરે પ્રચાર કરીને અમારા વોટ માગીશું અને વોટ અમને મળશે અને અમે જીતી જઈશું.
આગામી સોળ તારીખે જે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, એના માટે આજે અમે નૂતન નગરનો વિસ્તાર કવર કર્યો છે અને ઘરે ઘરે, બધાને ઘરે જઈને મળ્યા છે. બાળકોને, લેડીસોને, જેન્ટ્સને, બધાને જ મળ્યા છે અને ખૂબ સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. એ લોકો પ્રોત્સાહિત પણ કરી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે ખૂબ સારા જંગી મતથી અમે જીતી જઈશું.
અમે આજે વોર્ડ નંબર એકના નૂતનનગર સોસાયટીમાં આજે અમે પ્રચાર કરવા માટે નીકળ્યા હતા અને ઘણા બધા લોકોના ઘરે ઘરે જઈને, લેડીઝ લોકોને પણ મળીને, મતલબ કે સાથે વાત કરીને અમને સારો પ્રતિસાદ મળ્યો છે અને અમને પાક્કો વિશ્વાસ છે કે અમે સારામાં સારા મતે જીતી જઈશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.